ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ખારડી ગામે શ્રી રાંદલ માતાજીના મંદિરે ભગવતી ભવાની માં રાંદલ માતાજીના મંદિરે માતાજીનો સાતમો પાટોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. દર વર્ષે ઉજવવામાં આવતો આ પાટોત્સવમાં યજ્ઞમાં બેસવા માટેનો લાભ શ્રી ભાયાભાઈ જહાભાઈ ભમ્મર પરિવાર દ્વારા લીધો હતો. આ યજ્ઞમાં દર્શન કરવા માટે ભક્તોની ભીડ જોવા મળી. સાથે સાથે ભાવિક ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા શ્રી મેહુર ભાભા ભમ્મર પરિવાર દ્વારા કરવામાં આવી હતી. આ યજ્ઞમાં આચાર્ય પદે શ્રી જયંતિભાઈ રાજ્યગુરુ ગાધેસરવાળા બિરાજમાન હતા. તેમજ ઉપાચાર્ય પદે શ્રી બિપિનભાઈ રાજ્યગુરુ પૂજારી શ્રી રાંદલધામ ખારડી ઉપસ્થિત રહ્યા હતા. ખૂબ જ આનંદથી આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી માતાજીના દર્શન અને ભોજન પ્રસાદમાં લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ ધરમશી મકવાણા, સમ્રાટ સમાચાર, તળાજા.